હેરુડું દ્વારકા ધામે મોકલું રે.
આ કબરજી હા.
અને જાવ ને જાવ ને હનુમાન મારા વીર રે, ઓલું બારમું બારમું વાયક રે, રૂડું દ્વારકા ધામ મોકલું રે.
ઓને જાઓને
જો જાઓ.
એ હનુમાન મારા વીર રે, આ દી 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 દી. હા ગોરબા, આવા જઈને રે કે જો રે આવા વીરા ramdev ને રે.
આ જોધણા નગરી હા.
ઓને વીરા ramdev, તમે વેલી કરો ને મારી લાજ રે. આ દી દી દી. આવા આવીને છોડાવો રે જોધા આની રે લતી રે.
મસાઉડ.
ઓને નહીં આવો તો આ બાદશાહ લેશે આ મારા પ્રાણ રે. આ આવા આવીને છોડાવો રે જોધા આની રે રે રે.
આ જોધણા નગરી હા.
એ સાહેબ, એ જેદી કાકા ખૂટી જાય, કુટુંબ ખૂટી જાય, હે એ જેદી લુગડું હગું ન થાય ને એ તેથી લીલા નેજા વાળો આમે ખાલી મીટ માંડી નદેના અંદરના હૃદયના ભાવથી એ ખાલી એકવાર હાલ પૂરો કરજો. એ ક્યાં ગયો મારો લીલા નેજા વાળો? એ ક્યાં ગયો મારો હિન્દવા પીર? એ ક્યાં ગયો મારો હિન્દવા હાકમ? અને સાહેબ ત્રીજી આકલે જો આવીને ઊભો ન રહે ને એ તો તો મારો પીર નો કહેવાય, નો કહેવાય.
આ જોધણા નગરી હા.
ઓ હાલ ઓ હાથોર ધણી રે મારે એ પીર રામ દેવજી, ઓને પીર મારા એ પીરજી, અને પીર મારા એ મોગારા નાયદા, એ હાથો ધણી રે મારે એ પીર રામ દેવજી.
આ જોધણા નગરી હા.
અને સાહેબ એ પરીક્ષા કરવા માટે તો મારો લીલા નેજાવાળો ન્યા સુધી કે એ ભૂખ્યો હુવારું, એ ભોય પથારી કરાવું, એ તારા દેહની સાંભળી ઉકેડી નાખું, એ અને આટલું કરતા જો મને નો ભૂલે એ તો તો એક દિવસના સમયે જો દુનિયામાં તારા નામના ડંકા નો વગાડું ને એ તો તો મને હિન્દવા પીરને કોઈ માને નહીં, માને નહીં, માને નહીં.
આ જોધણા નગરી, આ જોધણા નગરી.
એ ઓ સતનો દીવો પીરજીનો મઢડે બાળે, રાત વેલા દાની લાજ તને સાંભળે. એ મેવાડ લખજે લે કપીરજી લખજે તારા હાથે, મેવાડ લખજે લે કપીરજી લખજે તારા હાથે. આ હરભુજીએ છોડી દીધું જીવન તારી માતે.
જય જય ramapir.
આવા માનવ દુનિયામાં નાનો એક દી નાનો કહેવાય, એ મારા વતન લોકડાનો એક દી વકીલ કહેવાય કહેવાય. તને હાલ કેવા મારો કદી એ મારા હિન્દવા હાકમ તને વનારો.
આમોદ.
અને આ નીકળે હાલ નીકળે મારો બાર બીજનો ધણી પીર ramdev ramdev.
જય જય ramapir, ramapir. આ જોધાણી નગરી, હા નગરી, હા.
હા બોલ.
જય જય ramapir.
આ જોધાણા નગરી હા.
વાહ વાહ. આવા વણઝારાના વતન રામે એ પાળિયા રે.
અરે વીરા ramdev,
હરજી,
આવવામાં એટલું બધું મોડું કેમ કર્યું વીરા?
અરે વીરા હરજી, મેં મોડું કાંઈ કર્યું નથી. આ તો હું તારી પરીક્ષા લેતો હતો હરજી.
અરે વીરા ramdev, આવી પરીક્ષા કોઈની નો લેતા વીરા.
હરજી, જો હવે હું આવી ગયો છું અને બાદશાહને કહી દે કે આ ઊભો એ જ મારો રામ છે, અને એને સમજાવી દે કે નવ દેવી વીરા હનુમાન અને વીરા વિરમદેવને છૂટા કરી દે તો હજે હું એને માફ કરી દઈશ. હરજી.
અરે બાદશાહ,
અરે હા ગોવાળ,
મારો રામ જોવો તો ને તારે, તો આજ મારો રામ છે.
આ તારો રામ.
અને હજે એની શરણે નમી જા, તને હજે માફ કરી દેશે મારો રામ.
એ ગોવાળ, તારા રામને ક્યાં jodhapirની શરણે નમી જાય? અને દેવીઓને હનુમાન અને વિરમદેવને છોડાવીને ચાલતો થયા. jodhapirની શરણે એને ક્યાં નમી જાય?
અરે બાદશાહ, આવો અભિમાન કરીમાં અને મારા શરણે નમી જા, એમાં તારી ભલાઈ છે બાદશાહ. અરે બાદશાહ,
બાદશાહ શરણે નમતો નથી, નવાબમાં માટે બોલાયો છે તને અહીંયા.
અરે બાદશાહ, હવે તારા પાપનો ઘડો ભરાઈ ગયો હોય એવું લાગે છે, માટે તને સમજાવું છું કે મારા શરણે નમી જા, એમાં તારી ભલાઈ છે, ભલાઈ છે, ભલાઈ છે.
નહીં નહીં નહીં, શરણે તો તારે jodhapirની નમવાની જરૂર છે.
અરે બાદશાહ, આ હિન્દુ ધર્મનો હિન્દુ પીર કોઈના શરણે નમો નથી અને નમવાનો પણ નથી, માટે સમજાવું છું, સમજી જા, એમાં તારી ભલાઈ છે બાદશાહ, ભલાઈ છે બાદશાહ.
આ બાદશાહને પણ જોવો છે કે હિન્દુમાં કેવો પીર છે, એ માટે જ આ બધું કર્યું છે.
અરે તો બાદશાહ,
અને આ ગુણગાન બહુ ગવાતા.
અરે બાદશાહ, એક મારો હરજી જો તારા શરણોમાં ન નમો હોય ને તો આ હિન્દુ ધર્મનો હિન્દુ પીર કોઈના શરણે નમો નથી અને નમવાનો પણ નથી, માટે જ તને સમજાવું છું કે મારા શરણે નમી જા, હું તને માફ કરી દઈશ.
હે બસ કર બસ, જોધાણાના બાદશાહને આ વાત કબૂલ નથી.
અરે તો બાદશાહ, હવે લડવા માટે તૈયાર થઈ જા.
તો યાર
અરે આવી જા રણ મેદાનમાં, રણ મેદાનમાં, રણ મેદાનમાં.
તલવાર મારી ગજબે રુધિર તારું સાકરા, તલવાર મારી ગજબે રુધિર તારું સાકરા. હજે કહું છું યોધા તારા બાપનું નથી રાખવા.
પેલી વાત તારી મુદાઈ છે બાદશાહ, પેલી વાત તારી મુદાઈ છે. ઈ વીરી છે મુદાઈ તારા જેવા શેરાએ આવી જા રણ મેદાનમાં,
આવી જા રણ મેદાનમાં,
રણ મેદાનમાં.
રણ મેદાનમાં ખબર પડે કોણ છે અને કોણ શિયાળી આગેવાન.
એની ખબર તો રણ મેદાનમાં પડે. માથા ભાઈ કરીને આવી જા યુદ્ધના મેદાનમાં.
આવી જા રણ મેદાનમાં.
આવી જા.
હે બિરબલ, અરે બિરબલ,
હા બાદશાહ,
અરે બિરબલ, આમાં તારા બાદશાહની જરૂર નથી પડી બિરબલ.
હા બાદશાહ, એવું છે?
હા બિરબલ, કારણ કે મેં જોઈ લીધું,
એટલે મારી જરૂર નથી પડે એવું?
આમાં મારી જરૂર પડે એવું નથી બિરબલ.
એવું છે?
આને તો તું એક જ કાફી છો બિરબલ.
એક જ કાપી જાઉં,
હા,
કાંઈ વાંધો નહીં.
જા યુદ્ધ કર અને વિજય મેળવ,
હા, હાલો, હું જાવ જ છું હવે.
એટલે ખબર પડે કે બાદશાહનો બિરબલ પણ કેવો છે.
હા, બરાબર છે બાદશાહ.
બરાબર છે બિરબલ?
અરે બિરબલ,
હા
હજુ કહું છું મારા શરણે નમી જાય ને તો હજુ હું તને માફ કરી દઈશ.
હા. અરે આ બિરબલ કોઈના શરણે નમ્યો નથી, નમશે નહીં.
નહીં?
નહીં,
અરે તો આવી જ હાલ.
આવી જાઓ.
હા બિરબલ, હા. જય જય રામાપીર. હા બિરબલની મોજ. હા હા. જય જય રામાપીર. હા બિરબલની મોજ. હા. હા બિરબલ, હા. જય જય રામાપીર.
હા બિરબલ, હા.
હા બિરબલની મોજ. હા.
જય જય રામાપીર, જય જય રામાપીર. આ પીરબલની મોજ, હા. આ પીરબલની મોજ, હા. જય જય રામાપીર. આ પીરબલની મોજ, હા. આ પીરબલની મોજ, હા.
જય હો બિરબલની.
ઝુકેગા નહીં.
જય જય રામાપીર, જય જય રામાપીર.
હાલ હાલ.